હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ હશો. તો welcome છે આપણા નવા બ્લોકમાં, એટલે કે kanji ઓગણએંસી એંસીના બ્લોકમાં. આપણું એક પાર્સલ આવ્યું છે, એ પાર્સલ લેવા જવાનું છે. પાર્સલ લઈને આવી પાછા પછી આપણે પાર્સલનું અનબોક્સિંગ કરી અને પછી જોઈ કે પાર્સલમાં શું આવેલું છે. તો બન્યા રહેજો વિડીયોમાં અંત લગી.
Go crazy.
પાર્સલના ગોડાઉને જ્યાં ડિલિવરીનું કામકાજ થાય છે, અહીંયા તમે જોઈ શકો છો કે આ પાર્સલ આવી ગયા છે. આ બાજુ ઓફિસે ભાઈ પાર્સલ ગોતે છે આપણું, અને આ હાથે પાર્સલ આવે છે. તો આપણું પાર્સલ મળી જાય એટલે આપણું પાર્સલ લઈ લઈ. આ ભાઈ ગોતીને આવ્યા છે, તો બને રહેજો વીડિયો. તો ફિલહાલ મિત્રો આપણું પાર્સલ આવી ગયું છે અને કંઈક આપણું પાર્સલ આવું છે, તમે જોઈ શકો છો. એમેઝોન લખેલું છે, સેગેલ્ટ આવું પાર્સલ છે. હવે આપણે પાર્સલ લઈને ઘેરે જઈશું, પછી અનબોક્સિંગ કરશું. તો આપણે પાર્સલ લઈ આવ્યા છીએ અને ઘેરે પણ આવતા રહ્યા છીએ. આ પાર્સલ છે, તમે જોઈ શકો છો, અને એમેઝોન એમેઝોનમાંથી મંગાવેલું છે અને ને કિંમત લખેલી છે, તમે જોઈ શકો છો. તો મિત્રો હવે આપણે કરશું આનું અનબોક્સિંગ.
Best to give me your loyalty, 'cause I'm taking the world.
Packing તો જોરદાર લાગે છે, એટલે કાંઈક વસ્તુ તો સારી જ હશે.
Best to give me your loyalty, 'cause I'm taking the world, you'll see. They'll be calling me, calling me. They'll be calling me royalty.
Unboxing કરતા વાર લાગશે પણ આવશે મજા. હાલો, આ પેકિંગ તૂટી ગયું. હવે આનું આપણે અનબોક્સિંગ કરી નાખશું.
તો મિત્રો, આ બોક્સની અંદર આપણે એક કેમેરો મંગાવ્યો હતો, કેમેરો નથી આવ્યો અને આ પાણીની બોટલ આવી છે. આપણી સાથે પ્રેન્ક થઈ ગયું છે અને આ પાણીની બોટલ આવી છે. તો હવે આ પાણીની બોટલ આવી છે, તમે જોઈ શકો છો. હવે તમે કોઈ ઓનલાઈન વસ્તુ મંગાવો ને એટલે ખાસ ધ્યાન રાખજો, ઓનલાઈન વસ્તુ મંગાવવાની નહીં. આજ લાઈવ તમારી સામે મેં અનબોક્સિંગ કર્યું છે અને આ પાણીની બોટલ આવી છે. મેં કેમેરો મંગાવ્યો હતો, એમાં પાણીની બોટલ આવેલી છે. તો હું ખાલી એટલું જ કહીશ મિત્રોને કે તમે જે વસ્તુ એમેઝોન કે અન્ય કંપનીમાંથી તમે ઓનલાઈન વસ્તુ મંગાવો એટલે ખાસ કાળજી રાખવાની અને સાવચેતી રાખવાની. મારા માટે તો કાંઈ વાંધો નહીં, જે થયું. આ પાણીની બોટલ આવી છે એટલે તમે પણ કોઈ પણ વસ્તુ મંગાવો ને એટલે તમારી સાવચેતીથી મંગાવવાની અને આપણી સાથે પણ પ્રેન્ક થઈ ગઈ, તમારી સાથે ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખજો. જય માતાજી.